હાર્ટ અટૅક એટલે છાતીમાં દુખાવો થવો. પેશન્ટને તરત ને તરત પાસેમાં પાસે હોસ્પિટલ હોય ત્યાં લઈ જવા જોઈએ. જતી વખતે જો ઘરમાં એસ્પિરિનની ટેબ્લેટ હોય, ડિસ્પ્રિન નામની ટેબ્લેટ, તો દર્દીને કહેવાનું કે ચાવીને ગળી જાય. એટલે જો શ્વાસ બંધ થઈ ગયો હોય અને માણસ પૂર્ણ રીતે બેહોશ હોય, ઉઠાડી ન શકાય, તો એમ સમજવું કે કાર્ડિયાક અરેસ્ટ છે. ભલે આપણે એક કલાક આખા દિવસમાં કસરત કરીએ, પણ બાકીના 23 કલાક બેઠા રહીએ તો આપણા શરીરમાં એવા બધા ફેરફારો થાય છે જેના લીધે હાર્ટ અટૅક આવવાના ચાન્સીસ વધી જાય. એક્સરસાઇઝ ના કરીએ એ બી ખરાબ છે અને વધુ પડતું એક્સરસાઇઝ કરીએ એ બી ખરાબ છે. કાર્ડિયાક અરેસ્ટ કોઈને થાય તો આજુબાજુવાળા શું કરી શકે? આ હાર્ટનું પમ્પિંગ કરી શકે અને એઈડી મશીન વાપરી શકે. એટલે એ મશીન વસાવવાની ઘણી જરૂર છે.
Hello, welcome to gujaratimidday.com. Wellness વાઇઝના વધુ એક એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે dr akshay mehta, જેઓ cardiologist છે અને 30 વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. આજે આપણે તેમની પાસેથી સમજીશું કે એક સ્વસ્થ હૃદય કેવું હોય અને હૃદયને સ્વસ્થ રાખવા માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. dr akshay mehta, આપનું સ્વાગત છે gujaratimidday.com પર.
Thank you, નમસ્તે.
આપણે શરૂઆત કરીએ, પહેલાં તો એ સમજાવો કે હૃદયનું બ્લડ પહોંચાડવાનું તો કામ છે જ, પણ બીજું શું કામ છે અને એક સ્વસ્થ હૃદય કેવું હોય?
ઓકે, આપણું હૃદય એક સ્નાયુઓનું બનેલું નો પંપ છે અને એનું મુખ્ય કામ એ છે કે એના સ્નાયુઓની અંદર લોહી રહેલું હોય એ લોહીને સર્ક્યુલેટ કરે. એટલે સારું લોહી બહાર જાય, ખરાબ લોહી હૃદયમાં પાછું આવે, જે ફેફસામાં જાય, ફેફસામાંથી પાછું હૃદયમાં આવે અને ચોખ્ખું લોહી હૃદયમાંથી આખા શરીરમાં ફેલાય. અને આ સ્નાયુઓ સાથે અંદર વાલ્વ પણ હોય છે, અંદર વાયરિંગ સિસ્ટમ કે નર્વ્સ જેને કહીએ એ પણ હોય છે અને હૃદયની બહાર નળીઓ હોય છે જેને કોરોનરી આર્ટરીઝ કહેવાય છે.
એક બહુ કોમન વસ્તુ છે, પણ લોકો બધાને કન્ફ્યુઝન હોય કે હાર્ટ અટૅક અને કાર્ડિયાક અરેસ્ટ બંનેમાં શું ફરક?
બહુ જ ઇમ્પોર્ટન્ટ અને મુદ્દાનો સવાલ છે. કારણ એ છે, આ જાણવાની જરૂર એટલે છે કે આ બંને સ્થિતિઓમાં, હાર્ટ અટૅક અને કાર્ડિયાક અરેસ્ટ, બંને સ્થિતિમાં આપણી ટ્રીટમેન્ટ અલગ હોય છે. એટલે આપણા ઘરમાં કે આપણા આજુબાજુ કોઈને હાર્ટ અટૅક આવ્યો હોય અથવા તો કાર્ડિયાક અરેસ્ટ થયું હોય તો આપણે શું પગલાં લેવા એ બહુ જ જાણવાની જરૂર છે. ફોર એક્ઝામ્પલ, હાર્ટ અટૅક એટલે છાતીમાં દુખાવો થવો અને છાતીમાં દુખાવો થાય ત્યારે the most important પગલાં જે લેવા જોઈએ એ છે કે પેશન્ટને તરત ને તરત પાસેમાં પાસે હોસ્પિટલ હોય ત્યાં લઈ જવા જોઈએ. જતી વખતે જો ઘરમાં એસ્પિરિનની ટેબ્લેટ હોય, ડિસ્પ્રિન નામની ટેબ્લેટ, તો દર્દીને કહેવાનું કે ચાવીને ગળી જાય અને સાથે સાથે જાય હોસ્પિટલમાં. ઘણીવાર જો બ્લડ પ્રેશર કોઈએ લીધું હોય ઘરમાં એ વખતે અને બ્લડ પ્રેશર નોર્મલ હોય તો નાઇટ્રોગ્લિસરીન, જેને સોર્બિટ્રેટ કહેવામાં આવે છે અથવા તો માયો ઇન્સ્ટા કહેવામાં આવે છે, એવી ટેબ્લેટ જીભ નીચે મૂકવાથી પણ થોડો ફાયદો થાય. એટલે આ બે ગોળીઓ, માયો ઇન્સ્ટા અને એસ્પિરિન, એ ટેબ્લેટ્સ લઈ અને પેશન્ટને જેટલું બને એટલું જલ્દી હોસ્પિટલમાં જવું જોઈએ. ત્યાં કાર્ડિયોગ્રામ કાઢીને નિદાન થાય અને દવા થાય, એટલે એને વધારે જલ્દી સારું થાય. બીજી તરફ કાર્ડિયાક અરેસ્ટ એટલે માણસ ત્યાં ને ત્યાં જ ઢગલો થઈ જાય, એનું હાર્ટ ચાલતું બંધ થઈ જાય, એટલે આખા શરીરને લોહી ન મળે અને મુખ્ય તો મગજને લોહી ન મળે. મગજને થોડી સેકન્ડ્સ માટે લોહી ન મળે એટલે મગજ બેભાન થઈ જાય અને માણસ પડી જાય. આવા માણસને પ્રોબ્લેમ એ છે કે હાર્ટનું પમ્પિંગ નથી થતું, એટલે આખા શરીરમાં લોહીનું ભ્રમણ થતું નથી. અને એમાં મુખ્ય તો પ્રોબ્લેમ છે બ્રેનને. આપણા મગજને 5 કે 6 મિનિટ સુધી લોહી ના મળે તો બ્રેન ડેડ થઈ જાય, બ્રેન મરી જાય. હવે એવા માણસે તમે હોસ્પિટલ લઈ જવાનો પ્રયત્ન કરો અને રસ્તામાં એને તમે બીજું કંઈ ના કરો અને માણસ સૂતેલો હોય સ્ટ્રેચર પર અને એના બ્રેનને, મગજને લોહી ન મળે તો હોસ્પિટલ પહોંચતા સુધીમાં એ બ્રેન ડેડ થઈ જાય. આવા માણસની ટ્રીટમેન્ટ તમારે એ જ જગા પર જ્યાં થયું હોય, ઘરમાં હોય તો ઘરમાં, રસ્તામાં હોય તો રસ્તામાં ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને મુખ્ય ટ્રીટમેન્ટ બે વસ્તુની છે એવા માણસની, કે એના મગજને લોહી મળે એના માટે છાતીનું પમ્પિંગ કરવું જોઈએ. બીજી વસ્તુ એ છે કે એનું હાર્ટ ચાલુ કરવા માટે એક ઇલેક્ટ્રિક શોક મશીન આવે છે જેને AED કહેવાય, એ વાપરવું જોઈએ. એ કોઈ બી માણસ વાપરી શકે થોડું શીખીને. એટલે કાર્ડિયાક અરેસ્ટની ટ્રીટમેન્ટ ત્યાં ને ત્યાં હોય છે, હાર્ટ એટેકની ટ્રીટમેન્ટ હોસ્પિટલમાં હોય છે. એટલે હાર્ટ એટેક કોઈને થાય તો હોસ્પિટલ લઈ જવા જોઈએ અને કાર્ડિયાક અરેસ્ટ થાય તો ત્યાં ને ત્યાં ટ્રીટમેન્ટ કરવી.
જ્યારે કાર્ડિયાક એરેસ્ટ થાય અને હાર્ટ અટેક થાય તો બંને ત્યારે હાર્ટમાં શું ચાલતું હોય, એક્ઝેક્ટલી શું થતું હોય પેશન્ટ?
આ જે કોરોનરી આર્ટરીઝ છે એમાં ચરબી જામે, એનું જે પ્રોસિજર છે એ ઘણા મહિનાઓથી ચાલતી હોય છે, પણ એ ચરબી ઉપર ઘણીવાર લોહીનો ગઠ્ઠો જામે ત્યારે એ નળી જે ધમની હોય કોરોનરી આર્ટરી, એમાં લોહીનું ભ્રમણ ટોટલી બંધ થઈ જાય. એટલે એ લોહીની એ જે નળી છે એ જેટલા ભાગને લોહી સપ્લાય કરતું હોય એ હાર્ટનો ભાગ, એટલા સ્નાયુઓ મૃતપ્રાય થવા માંડે છે અને એ થોડા કલાકોમાં મરી જાય છે અને એ વખતે પેશન્ટને છાતીમાં દુખાવો થાય છે. એટલે હાર્ટ અટેક વખતે આવી રીતે છાતીમાં દુખાવો થાય. કાર્ડિયાક અરેસ્ટમાં શું થાય છે? કોઈને કોઈ કારણે હાર્ટનું જે પમ્પિંગ હોય એ એકાએક બંધ થઈ જાય, હાર્ટ સ્થગિત થઈ જાય અને એટલે સર્ક્યુલેશન ટોટલી બંધ થઈ જાય, એ કાર્ડિયાક અરેસ્ટ છે.
હવે એ કેવી રીતે ખ્યાલ આવે કે આને કાર્ડિયાક, કોઈને મારી સામે કંઈક થતું હોય તો મને કેવી રીતે ખબર પડે કે કાર્ડિયાક એરેસ્ટ છે કે હાર્ટ એટેક છે?
ઓ, બહુ સરસ ક્વેશ્ચન. હાર્ટ એટેક એટલે માણસ જીવતો હોય, એને છાતીમાં દુખતું હોય, એને પસીનો થયો હોય, ફિક્કો પડી ગયો હોય અને 10-15 મિનિટથી વધુ એને દુખાવો થતો હોય, આને હાર્ટ એટેક કહી શકાય. ઓફકોર્સ કાર્ડિયોગ્રામ લો ત્યારે બરાબર ખબર પડે, પણ સાધારણ આ ચિહ્ન છે હાર્ટ એટેકનું. કાર્ડિયાક અરેસ્ટ એટલે માણસ બેહોશ થઈ જાય. હવે બેહોશ થાય તો કાર્ડિયાક અરેસ્ટ છે કે બીજી કોઈ કારણને લીધે બેહોશ થયો છે? ઘણીવાર શું છે, શુગર ડાઉન થઈ જાય અથવા સાધારણ ચક્કર આવે, અંધારા આવે અને માણસ પડી જાય. તો એ જાણવું કેવી રીતે? તો જાણવાની મુખ્ય બે રીત છે. એક તો એના બંને ખભા જોશથી ટેપ કરવા જોઈએ અને ઉઠાડવાનો પ્રયત્ન કરવો જોઈએ. જરાક બી અવાજ ના આવે માણસ તરફથી, કોઈ બી રિસ્પોન્સ ના આવે તો એક કાર્ડિયાક અરેસ્ટ હોઈ શકે. પણ બીજું એક ઇમ્પોર્ટન્ટ ચિહ્ન એ છે કે એના પેટ પર તમે હાથ મૂકો અથવા પેટ જુઓ તો એ પેટ જરાય હલનચલન કરતું ન હોય શ્વાસને લીધે. આપણું નોર્મલી પેટ અને છાતીનો ભાગ ઉપર નીચે થતો હોય. કોઈ માણસ પડી ગયો હોય અને એનો શ્વાસ ચાલતો હોય તો એનું પેટ ઊંચું નીચું થાય. એટલે જો શ્વાસ બંધ થઈ ગયો હોય અને માણસ પૂર્ણ રીતે બેહોશ હોય, ઉઠાડી ન શકાય, તો એમ સમજવું કે કાર્ડિયાક અરેસ્ટ છે. તમને હા નાડી જોતા આવડતું હોય તો પ્રયત્ન કરી શકો, પણ એમાં બહુ તમારે સમય ગુમાવવો ના જોઈએ. મુખ્ય આ જ વસ્તુ છે કે એનો શ્વાસ ચાલતો ના હોય તો એમ સમજવું કે કાર્ડિયાક અરેસ્ટ છે અને તરત પછી પગલાં લેવા જોઈએ.
આ તો એક હાર્ટ એટેક જે બહુ જ કોમન ડિઝીઝ છે એના વિશે વાત થઈ. અત્યારે તમે ઘણા બધા લોકો સાથે પેશન્ટ્સ તમે જોતા હશો, અત્યારે યુવાનોમાં સૌથી મોટો પ્રોબ્લેમ કયો છે heart related? Of course.
Heart related બહુ જ અત્યારે વધારેમાં વધારે જોવામાં આવે છે હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ બેઉ.
Okay.
ઘણીવાર હાર્ટ એટેક આવે, છાતીમાં દુખે અને પછી કાર્ડિયાક અરેસ્ટ થાય. બંનેના કારણો સેમ છે. અંદર જે હાર્ટની નળીઓ મેં બતાવી એમાં બ્લોકેજ, એમાં લોહીનું રૂકાવટ થવું. આના કારણ શું છે? હવે યંગ લોકોમાં કેમ થાય છે? કારણો છે ને ઘણા બધા પરિબળો ઓછે વત્તે અંશે સાથે કામ કરીને આ થાય છે. એમાં મુખ્યત્વે લાઈફસ્ટાઈલ, જીવવાની પદ્ધતિ બદલાઈ ગઈ છે.
અમુક વસ્તુ એવી છે કે ફોર એક્ઝામ્પલ બેઠાડું જીવન, કમ્પ્યુટર, ટેલિવિઝન, કાર બધામાં બેસીએ છીએ આપણે. ભલે આપણે એક કલાક આખા દિવસમાં કસરત કરીએ, પણ બાકીના 23 કલાક બેઠા રહીએ તો આપણા શરીરમાં એવા બધા ફેરફારો થાય છે જેના લીધે હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધી જાય. એટલે કે તો બેઠાડું જીવન, પછી રાતના મોડું સૂવું અથવા ઉજાગરા કરવા. ત્રીજું સમજો બ્રેકફાસ્ટ ન કરવો અથવા તો સારો ખોરાક, તંદુરસ્ત ખોરાક ના લેવો. આ એક લાઈફસ્ટાઈલ પ્રોબ્લેમ છે. અને લાઈફસ્ટાઈલમાં ઊંઘ ઓછી લેવી, સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ રાખવું, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓફકોર્સ ધૂમ્રપાન કરવું એ બીજી વસ્તુ છે. ઘણા લોકો ખૂબ એક્સરસાઇઝ કરે પણ એક્સરસાઇઝ વખતે અમુક દવાઓ લે જેનાથી મસલ બિલ્ડિંગ થાય, એ બી બહુ ડેન્જરસ હોય છે. આ એક લાઈફસ્ટાઈલ is a problem. એના ઉપર સમજો પર્સનને ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, જોખમી પરિબળો હોય, એ બધા સાથે કામ કરે છે. કોલેસ્ટ્રોલ હોય જેની એને ખબર જ ના હોય એ હોય, અથવા તો વારસાગત કંઈક એને જેનેટિક ડિફેક્ટ મળી હોય. ઘણી વખત યંગ લોકોમાં, 15-20 વર્ષના લોકોમાં બી કાર્ડિયાક અરેસ્ટ થાય છે, તો એ જન્મજાત કોઈ ડિફેક્ટ હોય હાથના સ્નાયુમાં કે હાર્ટના જે ઇલેક્ટ્રિકલ સિસ્ટમમાં જન્મજાત હોય, એની કોઈને ખબર ના હોય અને અચાનક એનું મૃત્યુ થઈ શકે છે. આ બહુ કોમન નથી પણ થઈ શકે છે. એટલે ઘણીવાર આને આપણે પ્રિવેન્ટ નથી કરી શકતા. એટલે અમારો પ્રયત્ન છે, હું હમણાં રોટરી ક્લબના પ્રેસિડેન્ટ બી હતો ગયા વર્ષે, એટલે અમારો એ પ્રયત્ન રહ્યો છે કે એને કાર્ડિયાક અરેસ્ટ કોઈને થાય તો એને કેવી રીતે બચાવવો. તો અમે વધુમાં વધુ લોકોમાં ફેલાવીએ છીએ કે કાર્ડિયાક અરેસ્ટ કોઈને થાય તો આજુબાજુવાળા શું કરી શકે, આ હાર્ટનું પમ્પિંગ કરી શકે અને એઈડી મશીન વાપરી શકે. હવે એઈડી મશીન વાપરી શકે પણ એઈડી મશીન હોવા જોઈએ, એટલે એ મશીન વસાવવાની ઘણી જરૂર છે. અને એ વસાવવા માટે બી અમે એક મોટું પ્રોગ્રામ કરેલો, જેમાં એક મ્યુઝિક પ્રોગ્રામ કરેલો, જેમાં અમુક આપણા શહેરના, મુંબઈ શહેરના સારા સારા કન્સલ્ટન્ટ્સ જે ખૂબ સુંદર ગાય છે એ લોકોનો એક સ્ટેજ શો રાખેલો. એ લોકોએ તો કોઈ પૈસા ન લીધા અને એ લોકોએ પોતાની સેવા મફત આપી, પણ એ દરમિયાન એ શોમાં અમે એક ત્રણ વ્યક્તિઓને ફેલિસિટેટ કર્યા. એક વ્યક્તિ એવી હતી કે જે ચાલતા ચાલતા કાર્ટર રોડ પર કોલેપ્સ થઈ અને કાર્ડિયાક અરેસ્ટ થયું. એ વખતે ઘણા લોકોએ એમ કહ્યું કે પાણી છાંટો, હોસ્પિટલ લઈ જાઓ, પણ એક વ્યક્તિ સાથે બીજી હતી જે ક્રાઉડમાં હતી, એણે ટ્રેનિંગ લીધેલી કે કાર્ડિયાક અરેસ્ટમાં શું કરવું, અને એ માણસ મિસ્ટર ફિરાસ્તા એનું નામ છે, એણે એનું પમ્પિંગ ચાલુ કર્યું અને એક બીજા માણસને કહ્યું કે નજીકમાં ઓટર્સ ક્લબમાં એઈડી મશીન છે એ લઈ આવો. એટલે 5-10 મિનિટમાં એ માણસ લઈ આવ્યો, ત્યાં સુધી પેલું પમ્પિંગ ચાલુ રાખ્યું, જેના લીધે એ વ્યક્તિના બ્રેનને, મગજને લોહી મળતું રહ્યું અને બ્રેન ડેડ ના થયો. અને જ્યારે મશીન આવ્યું ત્યારે એ વ્યક્તિએ એ મશીન લગાડ્યું અને શોક આપ્યો અને માણસ જીવંત થઈ ગયો અને હજી સુધી જીવે છે. આ વસ્તુ 2 વર્ષ પહેલાં થઈ, હજી માણસ સ્વસ્થ છે. એટલે આ જીવતદાન જે માણસે આપ્યું એ ડૉક્ટર નહોતો, પણ એને આ ખબર હતી. આ સ્ટોરી અમે જ્યારે ઓડિયન્સમાં એ પ્રોગ્રામમાં કહી ત્યારે લોકો એટલા ઇમ્પ્રેસ થયા કે લોકોએ એઈડી મશીન અમને લગભગ 60થી 70 એઈડી મશીનનું ડોનેશન લગભગ 70 લાખ રૂપિયા ત્યારે જ મળી ગયા. અને હવે એઈડી મશીન અમે રેલવે સ્ટેશન પર પહેલી વાર રેલવે સ્ટેશનના હિસ્ટ્રીમાં, ઇતિહાસમાં હવે રેલવે સ્ટેશન્સમાં અમે આ એઈડી મશીન્સ મૂકવા લાગ્યા છીએ. 20 સ્ટેશન્સ પર તો મૂક્યા છે. અત્યાર સુધી કોઈ રેલવે સ્ટેશન પર મશીન્સ નહોતા. આપણે એરપોર્ટ પર જોઈએ છીએ, મશીન એક ગ્લાસ કેસમાં હોય છે, પણ રેલવે સ્ટેશન જ્યાં ઘણા બોરીવલી, થાણા એવા સ્ટેશન્સ પર કે વીટી સ્ટેશન પર રોજના 10 લાખ લોકો હરતા ફરતા હોય છે, તો ત્યાં કોઈને કાર્ડિયાક અરેસ્ટ થાય તો એ ફાયદો થાય અને એ લોકોને ત્યાંના સ્ટાફને અમે ટ્રેનિંગ પણ આપીએ છીએ. એટલે કાર્ડિયાક અરેસ્ટમાં લોકોનું આ જાણવાની જરૂર છે કે શું કરવું જોઈએ. પહેલાં તો જાણવું જોઈએ કે કાર્ડિયાક અરેસ્ટ છે, એને પીછાની, પહેચાની અને પછી પમ્પિંગ કરી અને આ ઇલેક્ટ્રિક શોક લગાવી અને માણસને આપણે જીવતો કરી શકીએ.
તમે જે સ્ટેશનના કામની વાત કરી એ તમને ક્યારે એ આખો પ્લાન મગજમાં આવ્યો કે આપણે આવી રીતે સ્ટેશન્સ પર પણ એઈડી મશીન જે છે એ મૂકવા જોઈએ અને કઈ રીતે તમે 20 સ્ટેશન્સ પર એક્ઝિક્યુટ કર્યું?
સ્ટેશન્સ પર ફોર એક્ઝામ્પલ એક મેં પોર્ટર સાથે વાત કરી, પછી એક સ્ટેશન માસ્ટર સાથે વાત કરી ક્યારેક હરતા ફરતા, ત્યારે એ લોકો કહે કે અહીંયા કાર્ડિયાક અરેસ્ટ અમારે ત્યાં તો ઘણા થાય છે, અહીંયા એટલા બધા લોકો આવે છે અને દોડા દોડી કરતા હોય છે, ઘણીવાર પડી જાય, અરેસ્ટ થઈ જાય, અમે કંઈ કરી શકતા નથી, અમે હોસ્પિટલ લઈ જઈએ અને એ લોકો કહે કે આ તો ડેડ ઓન અરાઇવલ છે. તો અને એરપોર્ટ પર તો દરેક એરપોર્ટ પર, આજે હિન્દુસ્તાનના દરેક એરપોર્ટ પર કાર્ડિયાક આ એઈડી મશીન હોય છે, પણ રેલવે સ્ટેશન જ્યાં આના એરપોર્ટ કરતાં પણ વધુ માણસો હોય છે ત્યાં નથી હોતા. એટલે અમને વિચાર આવ્યો કે આપણે રેલવે સ્ટેશન પર મૂકવા લાગીએ.
ને પછી એ એક્ઝિક્યુશન તમે કઈ રીતે કર્યું? કારણ કે એમાં તો પરમિશન્સ આ
હા, હવે એમાં અમે જ્યારે અમે એઈડી મશીન મૂકીએ ત્યારે એકલું મૂકવાની વાત નથી, એ કેવી રીતે વાપરવું, કાર્ડિયાક અરેસ્ટને કેવી રીતે જાણવો, કાર્ડિયાક અરેસ્ટ વખતે પમ્પિંગ કેવી રીતે કરવું, આ બધું અમે ત્યાંના સ્ટાફ મેમ્બર્સ, ત્યાંના આરપીએફ જવાન્સ, પછી ત્યાંના અમુક પોર્ટર્સ, અમુક તો પેસેન્જર્સ બી સાંભળવા આવે છે, એ બધું એ લોકોને ટ્રેન કરીએ છીએ, તો જ એ લોકો વાપરી શકે અને આનો ફાયદો લઈ શકે.
તમને એવા કોઈ કિસ્સા જાણવા મળ્યા પછી પાછળથી કે આ ઉપયોગ?
હા, એક ફોર એક્ઝામ્પલ અમે ડોંબીવલીમાં લગભગ 20એક જવાનોને, આરપીએફ જવાનોને ટ્રેન કરેલા અને ત્યાંના સ્ટાફ મેમ્બર્સને. તો બન્યું એવું કે બે અમે એ લોકોને ટ્રેન કર્યા અને 2 દિવસ પછી જ એક મહિલા કાર્ડિયાક અરેસ્ટમાં પડી ગઈ ત્યાં પ્લેટફોર્મ પર અને ત્યાંના લોકો, આપણા જે લોકો શીખેલા, એ લોકોએ તરત એના ઉપર ટ્રીટમેન્ટ કરી, એને હોસ્પિટલ ના મોકલી, ત્યાં ને ત્યાં ટ્રીટમેન્ટ કરી, એ ભાનમાં આવી ને પછી એને હોસ્પિટલમાં લઈ ગયા. એટલે એવો ફાયદો થયો.
આપણે વાત કરતા હતા યુવાનોની તકલીફ વિશે, તો ત્યાં તમે કીધું કે બેઠાડું જીવન એ એક બહુ જ મોટો પ્રોબ્લેમ છે. શું એના શું સ્ટેપ્સ લઈ શકાય, શું કરી શકીએ આપણે?
બહુ સરસ. હવે બેઠાડું, હવે ઘણીવાર ફોર એક્ઝામ્પલ આપણે કોમ્પ્યુટર પર બેઠા હોઈએ તો એક કોમ્પ્યુટરમાં એક સ્પેશિયલ ઇક્વિપમેન્ટ આવે છે જેનાથી કોમ્પ્યુટરને ઊંચું કરી શકાય, ઊભા ઊભા વાત કરી કામ કરી શકાય. પછી કોઈની સાથે મીટિંગ કરવી હોય તો ઊભા ઊભા કરાય. આપણે ફોન કરવો હોય તો ઊભા ઊભા કરાય. આપણે જ્યાં દાદર સ્ટેરકેસ હોય ત્યાં લિફ્ટ ન લઈએ અને બે ત્રણ માળ સ્ટેરકેસથી ચડી જઈએ, આ ટેવ રાખવી જોઈએ. આપણે ગાડી પાર્ક જ્યાં જવાનું હોય એનાથી દૂર પાર્ક કરીએ અને થોડું ચાલતા જઈએ. આપણે રિમોટ ઓછા વાપરીએ અને ઊભા થઈને કાંઈ કામ કરીએ. એટલે જેટલું વારંવાર ઊભા થઈએ એટલું વધારે સારું આપણા માટે.
એટલે બેઝિકલી ફિઝિકલ એક્ટિવિટી.
અને બીજું, ફોર એક્ઝામ્પલ, જો બની શકે તો પબ્લિક ટ્રાન્સપોર્ટ વાપરીએ તો ઘણું સારું, કારણ કે રેલવે સ્ટેશનના બ્રિજીસ ચડવાના, ચાલવાનું વગેરે, એનાથી બી એક્ટિવ રહેવાય.
હા, આપણે ઘણીવાર એવું ન્યૂઝમાં સાંભળતા હોઈએ કે કોઈક વ્યક્તિ જીમ કરતી હતી અને કાર્ડિયાક એરેસ્ટ આવ્યો, પડી ગઈ.
કરેક્ટ.
તો એ બધાથી બચવું, આપણે રેગ્યુલર એક્સરસાઇઝ કરીએ એ વાત સાચી, પણ કેટલી કરવી જોઈએ, એનું કોઈ પ્રમાણ છે, શું કરવું?
કરેક્ટ. આ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એક્સરસાઇઝ ના કરીએ એ બી ખરાબ છે અને વધુ પડતું એક્સરસાઇઝ કરીએ એ બી ખરાબ છે. મીડિયમ એક્સરસાઇઝ કરીએ, મોડરેટ રેગ્યુલર એક્સરસાઇઝ, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે બ્રિસ્ક વોકિંગ, બરાબર ચાલવું, અથવા સ્વિમિંગ કરવું, તરવું, અથવા તો સાયકલિંગ કરવું, આ બધી બહુ સારી એક્સરસાઇઝ છે. પણ વધુ પડતું એક્સરસાઇઝ એટલે રોજ 1-2 કલાક સુધી દોડવું અથવા તો સતત સ્વિમિંગ કરવું, ફોર એક્ઝામ્પલ, 1-2 કલાક માટે, એટલે વધુ પડતું એક્સરસાઇઝ બી ખરાબ છે. જીમમાં જવાનું is okay, પણ કોઈ બી એક્સરસાઇઝ તમે કરો અને વધુ પડતી કરવાના હો તો એની પહેલાં ચેકઅપ કરાવી લેવું જરૂરી છે. એટલે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, તમારા ફેમિલીમાં કંઈ હિસ્ટ્રી હોય તો એ ઘણીવાર સ્ટ્રેસ ટેસ્ટ કરવું જોઈએ. તો આ જ બધું ચેકઅપ કરાવી અને પછી તમે વિગરસ એક્સરસાઇઝ કરો તો સારું. તો that is good. અને બીજું કે જે લોકો આવું વિગરસ એક્સરસાઇઝ કરતા હોય એ લોકોએ બીજી બધી વસ્તુમાં ધ્યાન રાખવું જોઈએ. એટલે શું ખોરાક લે છે, ધૂમ્રપાન ન કરે, પછી અમુક પરફોર્મન્સ ઇન્ક્રીઝિંગ ડ્રગ્સ હોય છે એ ન લે, રાતના પૂરતી ઊંઘ લે, એ બહુ જરૂરી છે. ઘણીવાર ઊંઘ ઓછી હોય અને ખૂબ એક્સરસાઇઝ કરો તો શરીરમાં અમુક ઇન્ફ્લેમેટરી સાઇટોકાઇન્સ, એટલે અમુક પદાર્થોનું ઉત્પન્ન થાય જેનાથી હાર્ટ એટેક આવી શકે. પ્લાન્ટ બેઝડ ફૂડ એટલે વનસ્પતિના ફૂડ ઉપર ધ્યાન આપીએ છીએ, એટલે શાકભાજી, ફળ વગેરે, પછી આપણા કઠોળ અથવા સ્પ્રાઉટ્સ, ફણગાવેલા મગ, ચણા જે હોય એ, પછી ફ્રૂટ્સ, પછી અમુક ડ્રાય ફ્રૂટ જેમ કે બદામ, અખરોટ, આ બધું જે કુક ના કરેલું હોય એવી વસ્તુ ખાવાથી ઘણો ફાયદો થાય. પ્લાન્ટ બેઝડ એનિમલ ફૂડ જે હોય, animal foods are not good, એના બહુ સારા નહીં. એનાથી બોડીમાં ઇન્ફ્લેમેટરી રિસ્પોન્સ થાય અને એનાથી લાંબે ગાળે પ્રોબ્લેમ થઈ શકે.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.